Ahmedabad માં સ્થિત ફેધર લાઇબ્રેરી ભારતની પ્રથમ ઓનલાઈન પક્ષી પીંછા સંગ્રહ લાઇબ્રેરી છે. લાઇબ્રેરીની શરૂઆત વર્ષ બે હજાર એકવીસના રોજ થઈ હતી અને છેલ્લા ચાર વર્ષથી તે વિવિધ પક્ષીઓના પીંછાનો સંગ્રહ કરી રહી છે. હાલની તારીખમાં એકસો ચોપન પક્ષીઓની પ્રજાતિ અને ચારસોથી વધુ પક્ષીઓના નમૂના ઓનલાઈન અવેલેબલ થઈ શક્યા છે. આ પહેલાના સ્થાપક એશા મુનશી, એક પૂર્વ આર્કિટેક્ટ અને પક્ષી પ્રેમીએ પોતાના આ પ્રોજેક્ટ દ્વારા પક્ષીઓના પીંછા, તેમની રચના અને પ્રજાતિઓની માહિતીને ડિજિટલ રૂપે સાચવી રાખ્યા છે. એશા મુનશીએ દુર્લભ પક્ષી સૂટી શિયર વોટરનું ડોક્યુમેન્ટેશન કર્યું, જે ભારતમાં બીજો અને ગુજરાતમાં પ્રથમ રેકોર્ડ છે.
ફેધર લાઇબ્રેરી એ ભારતની પહેલી માત્ર ગુજરાતમાં અને Ahmedabad માં ચાલુ કરાયેલી પક્ષીઓના પીંછાની લાઇબ્રેરી છે. આવી પણ લાઇબ્રેરી હોઈ શકે છે અને એ સ્ટુડન્ટ્સ, રિસર્ચર્સ, કન્ઝર્વેશનિસ્ટ્સ અને જે પક્ષી પ્રેમી લોકો છે એમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે.